જય માતાજી બધાને. મિત્રો, અત્યારે એક શબ્દ આપણને વારે ઘડીએ વાંચવા મળે, સાંભળવા મળે, દબંગ. દબંગ આપણે ગુજરાતીમાં એને માથાભારે કે ડોન કે. જૂના વખતમાં દબંગો ઘણા હતા, ક્યાંક એક, ક્યાંક બે, ક્યાંક પાંચ, પણ દબંગાઈ કરવાના પ્રકાર હોય. આવા જ એક દબંગ મારી જન્મભૂમિ ચૂડીઓના એક દબંગ ચારણની વાત કરવી છે. એ દબંગાઈ કેવી કરતા એ જરા આપને વાત કરું, નવી પેઢીને થોડી જાણ થાય કે દબંગાઈ આવી રીતની કરાય, માથા ભારેપણું આને કહેવાય. મિત્રો, મારા ગામનું નામ ચૂડીઓ બેરાણો, બિલકુલ થરપારકરની સરહદ ઉપર. મારા ગામમાં ઘણી જાતિઓ રહેતી. અગાઉના વિડીયોમાં મેં ઘણી વખત કહ્યું છે કે સોઢા દરબારો, શ્રીમાળી બ્રાહ્મણો, ચારણો, કોળી, મેઘવાળ, બે કુંભારના ઘર, બે લોહારના, બે સુથારના, એક બે ઢાઢીના ઘર, જેને મંગણિયાર કહેવાય, મીર આપણે કહીએ કચ્છમાં. મિત્રો, એ દબંગ વ્યક્તિ મારે સંબંધમાં શું થતા એ બધો વિડીયાના અંતે હું કહીશ, પણ એમની દબંગાઈની થોડીક ચર્ચા કરું. જોકે આ એમની કોઈ મોટાઈ બતાવવા માટે હું નથી કહેતો, પણ થોડી આપને જાણકારી થાય એના માટે. તો અમારા ગામમાં એક શ્રીમાળી બ્રાહ્મણ, પારુ નામ, પારુજી, એમની પાસે એક બહુ મજાની ભેંસ, એવી તો દૂધાળી, એવી રૂપાળી, બે ચાર બીજી ભેંસો ખરી. એ ભેંસ અમારા જ ગામના એક વ્યક્તિ, એમને આ ભેંસ પસંદ આવી, પણ એ પ્રમાણેની કિંમત પ્રમાણે એમની પાસે જોગવાઈ નહીં. એમની પાસે ખેતર ઘણા, એટલે કીધું મહારાજ પારુ જો ભેંસ દેતો હોય તો ફાફર ખેતર દઈ દઉં. મિત્રો, એ ફાફર 15 એકડનું ખેતર.
એ ખેતર આપ્યો, ભેંસ સામેવાળાને આપી. પારુ મહારાજ બહુ મહેનતુ, એક નંબરનો મહેનતુ ખેડૂત. એની પાસે પાડાની એક જોડ, પધોરલ પાડા. એમાં એ કાઠોળ હળ હાકે, કીણ હાકે. હવે એ પારું એક દિવસ હળ હાકે, બીજે દિવસે પાછી કીણ હાકે, આમ કરતાં કરતાં એને બંધો બાંધ્યો ખેતરમાં. પણ નાનો હોનો ડેમ જોઈ લ્યો ભાઈ, મોટો બંધો બાંધ્યો, ખેતર પાણીનો ભરાય, તળાવના આગળનો આખો પાણી એ ખેતરમાં જાય, ખાતરથી ભરાય અને નીપજવા માંડ્યો ભાઈ. જુવાર વાવે તો ઘણી, બાજરી વાવે તો ઘણી, જે મોલ વાવે એ ખૂબ ગામમાં કોઈને ન થાય એવો પારુ મહારાજને થાય. અને પાંચેક વર્ષ પછી જેણે આ ખેતર આપ્યો હતો એની નીતિ ફરી થોડીક. સામેવાળા પણ એવા જ, ખેતરના જે ધણી હતા જેણે ખેતર આપ્યું હતું, પારુ મહારાજને કીધું ખેતર પાછો દે. એણે કીધું કે મેં આટલી મહેનત કરી કેમ પાછો આપું? તો પાછો નહીં આપે તો કાલે અમારા હાથેડા જવાના છે એ ખેતર ખેડવા માટે, વાવવા માટે, અને તમે કોઈ આવશો તમારી ખબર પડશે. હવે આ ગરીબ બ્રાહ્મણ એણે અમારી જ્ઞાતિના જે દબંગ હતા એને વાત કરી, આવો મારાથી જુલમ થાય. કીધું કે મહારાજ ચિંતા ન કરો, કાલે સૌથી પહેલાં મારો હાથીડું જાય છે, જો હું કોણ આવે છે. અને મિત્રો એ દબંગ ચારણનો હાથીડો વહેલા બળદ અને બોટો લઈને ખેતરમાં હાલે. આ લોકોના બે ચાર હાથીડા આવ્યા પણ શેઢાથી પાછા વળતા જાય, જ્યાં નજર પડે કોણ ઊભો છે ખેતરમાં, કોણ વાવે છે, એટલે લટ પાછા વળી ગયા. એ મિત્રો 1971માં અમે ભારતમાં આવ્યા ત્યાં સુધી એ ખેતર પારુ મહારાજ પાસે હતો અને પારુની ફાફર તરીકે ઓળખાતો. આનું નામ દબંગાઈ. જે ગરીબ હોય એનો પક્ષ લે એ સાચો દબંગ. અને બીજો કિસ્સો એ પણ બ્રાહ્મણોનો. અમારા ગામમાં એક જેઠો મહારાજ, એની સગાઈ ચેલાર બાજુ કરેલી અને અમુક વર્ષો પછી દીકરીના માવતરોએ કીધું કે અમારે દીકરી પરણાવવાની નથી. આ બાજુથી હવે જેઠા મહારાજને એમ થયું કે જો મને નહીં પરણાવે, માંડ માંડ હગાઈ થઈ અને હવે જાવું ક્યાં? એ વખતે આ શ્રીમાળી બ્રાહ્મણો એ જ દબંગ ચારણને વાત કરી કે ગઢવી આવું થાય છે, તો કાંઈ વાંધો નહીં, તમે મુહૂર્ત જોઈને જાન જોડાવો, હું આવું છું, અને સમાચાર મોકલો કે ફલાણો ચારણ જાનમાં આવે છે.
એ મિત્રો હેમખેમ જેઠા મહારાજને પરણાવી અને ઘરે તેડી આવ્યા. અને એ બ્રાહ્મણ જીવન પર્યંત એ દબંગ હિંમતવાળા ચારણનો અહેસાનમંદ હતો. હવે વિડીયોના અંતે ખુલાસો કરી દઉં કે દબંગ વ્યક્તિ મારા પિતાજી હતા, સ્વર્ગવાસી. અમને કહેતા કે દબંગાઈ કરવી પણ વારે ઘડીએ આમ બાવડા ચડાવવા નહીં, કોઈનાથી અન્યાય થતો હોય એ સાંખવો નહીં, અને જે ગરીબ નબળો પાસો એનો ટેકો બનવો. મિત્રો, એ સંસ્કાર પિતાજીના આજે પણ જીવનમાં ઉતરેલા છે. જો કે હવે તો એવી દબંગાઈની જરૂરત નથી અને આપણે કોઈ દબંગ છે જ નહીં. એ તો એ ઝાડ, પણ એ ઝાડના છોડા ખરા, બાકી તો એ રાતે એવા કોઈક જન્મ્યા હતા જે જિંદગીભર એમની નીતિની દબંગાઈ ચાલી મિત્રો. અને કદાચ એમના પુણ્યથી આજે ટાઈમ માથે રોટલો ખાતા હશો તો શું ખબર. તો આજે મારા પિતાજીની એ દબંગ ચારણની થોડીક વાત કરી આપને કેવી લાગી શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.